ગુજરાતના નવા ઈન્ચાર્જ DGP તરીકે ડોક્ટર કે.એલ.એન. રાવને મળ્યા. ગુજરાત પોલીસ વિભાગમાં 31 ડિસેમ્બર 2025ના રોજ મોટો ફેરફાર થયો છે. રાજ્યના ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ DGP વિકાસ સહાયનો 6 મહિનાનો એક્સ્ટેન્શન કાર્યકાળ પૂર્ણ થતાં તેઓ નિવૃત્ત થઈ ગયા છે. વિકાસ સહાયને જૂન 2025માં નિવૃત્તિના દિવસે જ 31 ડિસેમ્બર સુધીનું એક્સ્ટેન્શન આપવામાં આવ્યું હતું, જે હવે સમાપ્ત થયું છે. તેમની જગ્યાએ રાજ્ય સરકારે 1992 બેચના વરિષ્ઠ અધિકારી ડોક્ટર કે.એલ.એન. રાવને ઇન્ચાર્જ DGP તરીકે જવાબદારી સોંપી છે. વર્ષના છેલ્લા દિવસે ગુજરાતને ડોક્ટર કે.એલ.એન. રાવના રૂપમાં નવા ડીજીપી મળ્યા છે. ડોક્ટર કે.એલ.એન. રાવ 1992ની બેન્ચના આઈપીએસ અધિકારી છે. ડોક્ટર કે.એલ.એન. રાવનો જન્મ 26 ઓક્ટોબર, 1967ના રોજ થયો હતો. તેઓના અભ્યાસની વાત કરીએ તો MSc., PhD કરેલ છે. તેઓ ટીની તેલંગાણાના વતની છે અને 1992 બેચના આઈપીએસ ઓફિસર છે. તેમનું હાલનું પોસ્ટિંગ CID ક્રાઇમના વડા તરીકે છે. તેઓ ઓક્ટોબર 2027માં નિવૃત્ત થવાના છે. નોંધનીય છે કે, ડોક્ટર કે.એલ.એન. રાવ કડક અધિકારી તરીકે કામ કરવા માટે પ્રખ્યાત છે. એટલું જ નહીં, ખૂબ સારી રીતે રાજ્યની તમામ જેલોનું મેનેજમેન્ટ પણ કરી ચૂક્યા છે. તેમના કાર્યકાળ દરમિયાન જેલમાં પણ કેદી ભાઈઓ માટે અનેક સારા કાર્યો કર્યા હતા. તેઓ પોતાની કારકિર્દી દરમિયાન કોઈ મોટા વિવાદમાં પણ આવ્યા નથી. આમ તેઓ સ્વચ્છ છબી ધરાવે છે.
રાજ્યના નવા પોલીસ વડા તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ એમને અભિનંદન આપું છું અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમની સમય દરમિયાન ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એનાથી પણ વધુ ઉત્તમ કામગીરી ગુજરાત પોલીસ કરીને બતાવશે.
સરકારે જે વિશ્વાસ રાખી મને ચાર્જ DGP ગુજરાત રાજ્યને મને સોંપ્યું છે, હું ખૂબ ખૂબ આભારી છું. સરકારના મારા કામગીરી ઉપર વિશ્વાસ રાખીને એક જવાબદારી મને સોંપી છે અને હું આશા રાખું છું આવતા દિવસોમાં ગુજરાત રાજ્યને સુખાકારી, સલામતી આપવામાં મારી જે કંઈ ભૂમિકા હશે એ સંપૂર્ણ રીતે આપવા માટે હું તૈયાર છું.